જો મિત્રો, મગફળીનો ફૂલ કેવો મસ્ત લાગે છે. જો મિત્રો, પાણી પાણી પર હોય તો જમક જમક થાય છે. મજા આવી, પાણી વાળું આવ્યું છે. તો તમે જોઈ શકો છો આટલું પાણી આજે. જો પાણી. નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, આપણે સવાર સવારમાં વહેલા વહેલા ઉઠી જઈએ, લીમડાનું દાંતણ લઈ લીધું છે. અને મિત્રો, આજે આપણે મગફળીમાં દવા છાંટવાની એટલા માટે થોડા વહેલા ઉઠ્યા છીએ. એટલે ફટાફટ બ્રશ કરી લઈએ, પછી દવા છાંટવાની શુભ શરૂઆત કરી દઈએ આપણે ખેતરે. મિત્રો, ચેતનબા ઉઠી જશે ઓર નીતિનબા ઉઠી જશે. Good morning. હા નીતિનબા, ગુડ મોર્નિંગ. ઉઠી જાવ બંધ ઊંઘ્યા. પંખો ચાલુ છે મિત્રો, તો પંખો ફરે. હમ લેવું છે. મિત્રો, સવાર સવારમાં આપણે દવા છાંટવાનો પ્લાન હતો, પણ પ્લાન વરસાદને બગાડી નાખ્યો.
જો વરસાદ પડે તો ડેરીમાં પાણી પડે તો જમક જમક થાય છે.
તમે જોઈ શકો છો, જો આખો પ્લાન વરસાદ કેવો પડે છે તમને બતાવું.
જો વરસાદ પડે, આટલો વરસાદ પડે છે. જુઓ કોરે મોરે જો સોને મજા આવી રહી, પાણી વાયું છે.
નીતિનભાઈ ઓફિસમાં. હા, ચેતનભાઈ ભણવાન કરું છું. મિત્રો, વરસાદ રહી ગયો છે, હવે ખેતરે આવ્યા, આપણે જોઈ લઈએ, તપાસ કરીએ. પાણી ઉપર હોય તો હાલ નહીં છોટી, કલાક છેડી ને કે પછી કલાક છેડી છોટવાની શરૂઆત કરીએ દવા. એટલા માટે ખેતરે જોવા માટે આવ્યો છું, જોઈને પછી પાછા ઘરે જઈશું. હજી મિત્રો મગફળીના છોડ ઉપર પાણી તો ભરાઈ રહેલું છે. જુઓ આર્યું પાણી, થોડો પવન આવશે ને એટલે બહુ નેતરી છે આખા ખેતરનું. એટલે પછી કલાક પછી છોટવાની શરૂઆત કરીએ આપણે. મિત્રો, જો આખા ખેતરની મગફળીઓ આ વખત તો પીળી પડી જઈશું, આમાં કે પીળી પડી છે. મિત્રો, મગફળીનો ફૂલ કેવો આવે છે, મસ્ત મસ્ત કેવો લાગે છે તમને બતાવું. જો મિત્રો, મગફળીનો ફૂલ કેવો મસ્ત લાગે છે, સુપર હિટ.
મિત્રો, આપણે પંપ લાવી દીધો છે, તો પંપ આ રહ્યો અને હવે દવા છાંટવાની શરૂઆત કરી દઈએ આપણે મિત્રો, કારણ કે વરસાદ રહી ગયો છે. પણ હું કઈ દવા લાવ્યો છું તમને બતાવું. જો મિત્રો, સ્માર્ટ કેલ્ફોસ આ દવા મિત્રો લાવ્યા છે આપણે છાંટવા માટે. જો શું છે ખબર છે? કેળો છે, દ્રાક્ષ, પપૈયું છે, સફરજન છે, કાળી દ્રાક્ષ, અનાનસ, પછી જમરૂખ છે. આની મિત્રો કિંમત લખેલી છે જો 700 રૂપિયા. હું કિંમત આલી આપણને ખબર નહીં, આપણે મોટા ભાઈ લાવેલા છે એટલે આપણને કોઈ એટલી બધી માહિતી નહીં. મિત્રો, આપણે હવે શરૂઆત કરી દઈએ પંપ ભરવાની, છાંટવાની. મિત્રો, દવા છાંટવાની શરૂઆત કરી હતી પણ વરસાદ આવ્યો પાછો. જો છોટાઈ પડ્યું છે મારા ઉપર, તમને દેખાતું એ હ તે હવે પાછું બંધ કર્યું. યાર વરસાદ પડે સાત તો જો. હે
ખબર નહીં.
મિત્રો, સવારે વહેલે વહેલી સવારના વરસાદ શરૂ થઈ ગયેલો છે. આજે તો હજી રવાનું નામ લેતો નહીં. કેવો વરસાદ પડે છે તમને બતાવું. ધૂમ થઈ રહ્યો છે આજ તો વરસાદ. આપ તો જુઓ, આ પાણી પર એ શું ઓન પલાળ્યું છે પાછું. મિત્રો, હા તો હવારોનો વરસાદ પડતો હતો, દવા છાંટવાનો પ્લાન આખો ફેલજો અને હવે 3 વાગ્યા છે એટલે વરસાદ રહ્યો છે. તેમાં તાપડું લીધું છે અને જઈએ છીએ સાર વાઢવા માટે. સાર વાઢી અને પાછા આવશું ઘરે. જેટલો વરસાદ આવ્યો જેટલું પાણી પડ્યું તો તમને બતાવું.
જો મિત્રો, આ મગફળીઓ પાણી ભરવાની છે. જો તમે જોઈ શકો છો, આટલું પાણી આજે ભરવાની છે. આ બોડું ભરવાની. જો આ પાણી ભરવાની મિત્રો, મગફળીઓમાં મગફળીઓ ડૂબમાં જાય એટલું પાણી ભરવાની છે આમાં. કે જો વૈકાને પછી મગફળીઓમાં પાણી ભરવાની છે. મિત્રો, જુઓ, કપાસમાં પાણી ભરવાની છે તો જુઓ. જો મિત્રો, આ ટાઈપના કપાસ છે આપણા. મિત્રો, આપણા મગફળીવાળા ખેતરે આવ્યા ને મગફળી આમ તો ઠેર ઠેર પાણી ભરવાની છે. કેટલું પાણી ભરવાની છે તમને બતાવું વિડીયોના માધ્યમથી, વિડીયો જોતા રહો. જો મિત્રો, પાણી ભરવાની છે આ ટાઈપનું. જો મિત્રો, પાણી ભરવાની મગફળીમાં એ. મિત્રો, આપણે 32 દિવસની મગફળી થઈ છે એ તમને બતાવું. 32 દિવસ થઈ ગયા આજે મગફળી વાય. જો મિત્રો, આ છે 32 દિવસની મગફળી. ફૂલ આવી ગયો છે. જો ફૂલ આવી ગયો છે.
જો મિત્રો, ડુંગરનું લોકેશન તો વાદળું પડ્યું છે, દેખાતું નહીં. મિત્રો, હું મારા ખેતરના હેઠાઈને ઊભો રહ્યો છું. બહુ ઠંડો ઠંડો પવન આવે છે અને મસ્ત મસ્ત લોકેશન કેટલું સુંદર દેખાય છે, તમને બતાવું. આમ મસ્ત મસ્ત જેવું લોકેશન, હરિયાળી હરિયાળી થઈ ગઈ છે, વરસાદ આવીને રહી ગયો છે. જુઓ મિત્રો, હવે પહેલાં તો ડુંગર તમે જોઈ શકો છો. જુઓ હરિયાળી કેટલી મસ્ત સુંદર લાગે છે. શો ભૈલો. ભૈલું બા બે મગફળી આવી જશે ધોવા માટે. આ રહી આપણી મગફળીઓ. જો આમાં ફૂલ આપવા મળ્યા છે, શોખ શોખ આ ફૂલ આવ્યો. મિત્રો, હવે પાછા ખેતરે આવ્યા, વરસાદ રહી ગયો તે. અને ભૈલું બે ભૈલું તો નવરાઈને લાવ્યા છે એટલે બાલ બોજ્યા નથી. મગફળીનો પ્લાન્ટ હતો દવા છાંટવાનો આજે, પણ એ પ્લાન્ટ ફેલ ગયો આખો દિવસ વરસાદ આવ્યો એટલે. હવે આવતીકાલે કેવું વરસાદનું વાતાવરણ હશે એ પ્રમાણે આપણે દવા છાંટશું. અને આટલા મિત્રો વિડીયો સમાપ્ત કરું છું. નવા વિડીયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ. આવજો, બાય બાય કે ટાટા કે બેટા.